આ ન્યૂઝના પ્રાયોજક છે સીએચસી બાલ વિદ્યાલયા.
બાય લાહોરી ઝીરા, હર કોઈ પીરા લાહોરી ઝીરા.
વલસાડના લીલાપુર ચોકડી પાસે અકસ્માતમાં વધુ એક રખડતા ઢોરનું મોત, સ્થાનિકો વિગત આપી. સોમવારના સાડા બાર વાગે દરમિયાન આપેલી વિગત મુજબ વલસાડના લીલાપુર ચોકડી પાસે આજરોજ એક અકસ્માતમાં ગાયનું ઘટના સ્થળે જ મોત થયું હતું. રખડતા ઢોરે રસ્તા ઉપર બેસી રહેતા હોય છે અને જેના કારણે વાહન ચાલકોને અડફેટમાં આવી જાય છે. આવી ઘટનાઓમાં કોઈકવાર ચાલકો ઈજાગ્રસ્ત બનતા હોય છે અથવા તો પશુઓ મૃત પામ્યા હોય છે. ત્યારે લીલાપુર ચોકડી પાસે બનેલી ઘટનાના પણ આજરોજ અકસ્માતમાં એક ગાયનું ઘટના સ્થળે મોત થયું હતું, જે બાબતે સ્થાનિકોએ વિગત આપી હતી અને આ બાબતે નિરાકરણને લઈ માંગ કરી છે.
નમસ્કાર. આજે લીલાપુર ચોકડીથી વલસાડ જરા જતા રોડ પર ફરી એક ગાયનું એક્સિડન્ટ થયો ને મૃત્યુ પામી છે. બેથી ત્રણ દિવસ પહેલાં એક ભેંસ એ જગ્યાથી થોડીક આગળ એક્સિડન્ટમાં મૃત્યુ થઈ. સરકારી તંત્રને, સરકારને આપણે વારંવાર ટકોર કરવા છતાં પણ એનો કોઈ નિર્ણય આવતો નથી અને આવી રીતે જો મૂંગા જાનવરો એક્સિડન્ટમાં મરતા રહેશે તો એનો જવાબદાર કોણ? પ્લીઝ મહેરબાની કરીને સરકારી તંત્રવાળા લોકોને જણાવવા માગું છું કે આ મૂંગા જાનવરો માટે કંઈક કરો અને એમના માટે અને અમારી વલસાડની ભોળી જનતા માટે કંઈક આનો રસ્તો નિકાલ કરો એવી અપેક્ષા રાખું છું. પ્લીઝ, જય હિન્દ.